છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારીએ પોતાના મતાધિકારનો કર્યો ઉપયોગ. જિલ્લા પોલીસ વડા સાથે પોસ્ટલ બેલેટ દ્વારા કર્યું મતદાન. સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર, અધિક કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ પોસ્ટલ બેલેટથી કર્યું મતદાન. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ તમામ મતદારોને 7મી મેના રોજ મતદાન કરવાનો કર્યો આગ્રહ.
મતદાન આપવો એ આપણો અધિકાર છે. આજે પોસ્ટલ બેલેટની પ્રક્રિયા ચાલી રહી છે. મેં અને એસપીસીએ અહીંયા મતદાન કરેલું છે. સાથોસાથ હોમ વોટિંગની પ્રક્રિયા પણ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં મહદઅંશે પૂર્ણ થઈ છે. કોઈ બાકી હોય તો બીજી તક પણ એને આપવામાં આવશે અને મતદાન કરવામાં આવશે. આપણે સૌ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના મતદારો હોય એ મોટી સંખ્યામાં 7મી તારીખે મતદાન કરીએ. ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરનાર હોય એવા યુવાઓ, મહિલાઓ, વૃદ્ધો, દિવ્યાંગો એ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એવું હું